નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં નચિકેતા સ્કૂલ નજીક ગંભીર અકસ્માતની ઘટના બનવા પામી. બે બાઇક સામસામે અથડાતા એકને ગંભીર ઈજા, એક બાઇક ચાલક ફરાર. રાજુલા સાવરકુંડલા રોડ પર નચિકેતા સ્કૂલ નજીક બે બાઇક સામસામે અથડાતા એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં તેને એકસો આઠ મારફત રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવેલ, જ્યાં તેને વધુ ઈજા હોવાનું ડોક્ટરે જણાવતા તેને વધુ સારવાર માટે રિફર કરવામાં આવેલ. અત્રે આ જગ્યા ઉપર નચિકેતા સ્કૂલ પાસે અવારનવાર અકસ્માતની ઘટના બનવા પામે છે. આ અગાઉ પણ આ જગ્યા પર ગંભીર અકસ્માતો બનવા પામેલા. હાલ આ ઘટનામાં અકસ્માત કરનાર કોણ તેની તપાસ પોલીસ ચલાવી રહેલ છે. આ અકસ્માતમાં ઈજા પામનારનું નામ હરેશભાઈ નાથાભાઈ સોલંકી, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી ધોળિયા આગરિયા હોવાનું જાણવા મળેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.